દેવુજી, તમે કેમ દોડ્યા હતા?
અલે યાર, મને લાગ્યું કોક ચમકાવા જેવું એટલે હું દોડીને આવ્યો યાર.
અલે એનો પેલો ભાઈ મરી ના જાય તો યાર, મારી ના આવતા જોવા જવાનું.
હા, હેડો તાન.
અલે આગળ તો, આગળ તો તમે. અલે આગળ તો, અલે હેરો કઈ યાર તમે.
બીક લાગી.
એ રોણાજી બે આઈ.
હવે યાર.
હેડો પૂછશે તો ખરા.
હવ.
સીધું.
પૂછ હેડો.
થોડો સીટા ઉપર રહેજો.
હા.
રોણાજી, કેમ આટલા બે આવી યાર? કાલ તો તમને શું થઈ ગયું તું?
કોણ તો તમે?
હવે તમને હાથ જણા ઉશ્કેલ લઈ જતા યાર તમોન.
તો થી
આપડા તો લક્ઝરી બંધ પડી, ખબર? આપડે ઉતર્યા ગાડીમાં આઈ. તમને ઓમ ચાલે તમે ઓ.
ના, તમને હાથ ચાલે તો યાર.
હું નતો. ઓ બાપા.
રોણાજી.
જલ્દી તમારે ફોન કરો યાર.
હા, હું દેવુસિંહ ફોન કરું. હાલો દેવુસિંહ, મારા રોણાજીને વળગાડ વળગ્યો, તમે કોઈ ખારો પૂવો લઈને આવો ફટાફટ. હા, આવો.
લે યાર, બે જણા તો પકડાયા યાર.
ચમ દેવસિંહ શું દોડ્યા તમે?
અરે યાર, અમાર રોણાજી શું થઈ ગયું યાર?
અરે એના માટે મારે મસ્ત બુઓ છે, એને ડબ્બી પડી ફેંકી દે છે.
એવું છે યાર?
હા હા, જોરદાર બુઓ છે.
અરે ચિંતા ના કરો યાર, પણ અમાર રોણાજી કમ્પ્લીટ કરી નાખો યાર.
કમ્પ્યુટર ખર્ચો થશે.
ખર્ચાની ચિંતા નહીં યાર.
એ રોણાજી ડબ્બી પૂરી નદી ભેગો.
તમે દેખાવ તમે અમારા એને લેવા ઉપર.
તમે બુવાજી લેવા જઈએ.
તે લઈ આવજો, વાંધો નહીં.
લેવા જાઓ. હા.
આપણે બુવાજી જવું જ પડશે હવે. અરે ભિખારી, મારો. દેવસી, દેવસી, રિક્ષા દોડાયા.
અરે યાર, અમારે પેલા રોનાજી તો ચેવું થઈ ગયું યાર.
પણ આપણે બુવાજી લઈને આવીએ ને.
તમે બુવાજી ફોન કરો ફટાફટ યાર.
અરે બુવાજી હાલ જ ફોન કરું, બુવાજી લેવા જવા પડશે આપડે યાર.
બોલાવો બુવાજી જલ્દી યાર.
એ ગાડી વગર નહીં આવે બુવાજી પાછા, ગાડી લાવવી પડશે.
ગાડી લઈ પડે યાર.
હા, ગાડી વગર નહીં આવે બુવાજી.
ગાડી તો નહીં, પણ આપણે જો બાઈક પડ્યું યાર.
તો બાઇક પર બુવાજીને ફોન કરીને પૂછીએ, જો આવી જાય તો લઈ જઈએ બુવાજીને.
તો ના હોય તો જો બાઈક પડ્યું તો હાલ દો, આપણે ડીઝલ પેટ્રોલ ખર્ચો હાલ દેવું યાર.
તો હું ફોન કરું બુવાજીને.
હા તો ફોન કરી દો.
હલો બુવાજી, આપણે વાળવાનું છે જોરદાર એક.
મારો હારું યાર, અમારે તો પેલો માણસ બેસી ગયું યાર. આવું ના કરે યાર, હું તો ગભરાઈ ગયો યાર.
બાઇકમાં આવી જશો?
શું ઉપર બેસો ભોળો તો ભાઈ પતી ગયો હતો, હું તો મારે તો પદ્ધર ખોડાઈ જીતી યાર.
હા તો લઈને આવી જઈએ બાઇક, બરોબર? દેવસી ખર્ચો થશે હો.
અરે ખર્ચાની ચિંતા નહીં યાર.
એ કમ્પ્લીટ ડબ્બાપુરી નદીમાં.
અરે હમણાં જ ખર્ચાની ચિંતા નહીં, તમે ડબ્બા પૂરો જેને પૂરો પૂરી દેજો, બરોબર?
તો બુવાજી તમે તૈયાર રહો.
તમે તો બોલાવી દો.
લહડો દેવસી લેવા જવા પડશે બાઇક લઈને.
હા તે વાંધો નહીં, લઈ આવી યાર. ચેપા જવું બોલો.
બાઇક લગાડ લાવવું પડે, બાઇક લઈને જવું પડે બુવાજી.
હા તે આપણો જોડે બાઈક પડ્યો.
તો ચલો તાને અત્યારે જવું છે.
યાર, મારે તો ચાવી તો પડી ગઈ યાર.
હા દેવસી પૈસા તો લાવવા પડશે ને, પૈસા શકી સામો.
અરે પૈસા તો યાર ATM કાઢી આવું યાર.
હા પૈસા કર નહીં જવાય, પૈસા બુવાજી પેલા પૈસાથી જ વાત કરશી, ફોન કરશી બુવા.
હા તો હેડો બેસજો ને. હા બેસજો
તો ચલો તાણ.
ચલો ચલો ચલો.
યાર,
વોટ્સઅપ ના આપી દેવાનું.
હા
બેસજો.
કોમ કમ્પ્લીટ કરે બુવાજી જોરદાર.
અરે કામ ચિંતા ના કરો યાર, કામ થઈ ગયું ભાઈ, બધો તો નહીં પડી.
હવે થોડો ફીટ ચાલજો, ભુવાજી આવવાની તૈયારીમાં જ છે. વિધિ કરવાની ને એટલે હવે તૈયારીમાં જ છે.
પકડી રાખો તમે.
અલ્યા નહીં જોઈ જાય યાર. અલ્યા
બસ થોડીક વાર જ હવે ભુવાજી આવી
થોડી વારે આલું.
બુવાજી આવતા જશે હવે.
અને યાર જો અમે યાર અમારા રોનાજી તમે કીધું બુવાજી લેવા તો અંગાત આવ્યો છે યાર, બરોબર?
એવું છે બુવાજી આવી ગયા છે, બરોબર વાત છે.
પછી તમારે તમે ના કુવો બે યાર મને.
બુવાજી જે કરવાનું કરવાનું, બુવાજી હોકડે તો હોકડે જ દેવો પડશે એને.
અરે તમે હોકો મારો કે કોયડા મારો મને ખબર ના પડે. મને તો યાર જો મને તો ઉપર બેસી મને બહુ બીક લાગી ગઈ યાર.
પણ હવે બુવાજી આવી ગયા છે, દેવું છે,
આમાં મારા આવા
તમારા ઉપર પડ્યો
તમે ચિંતા ના કરો.
અરે મારા ઉપર બેસી ગઈ યાર.
હા અરે છોકરા ડૂચો કરવા આવ્યા હતા યાર.
તાના હું તો મન મન બચીને દોડી ના આવ્યો યાર.
તો કોમ કરો ને, હોકર બોકર લાવો ને, તો ભગવાનનગર નો માર મારીએ.
હા એ તમે જે કરવું એ કરજો, બરોબર?
મારો
પણ અમારે યાર
થોડી હોકડાય તો કરવો પડશે એને.
કરવો બે હોકર લેતા હો.
હા તમે એનો ચહેરો જોઈ લો પેલા બુવાજી,
તમે જોઈ લો તો ખરા યાર.
હેડો જોઈએ,
પેલા એને જોવો, પછી એનો નિરીક્ષણ કરો શું કરવું છે એને.
બુવાજી બુવાજી તમે ગમે તે કરો પણ
હેડો જોઈએ.
આ તો ગોગળો પકડાશે ડાયરેક્ટ,
અમારો માણસ એક્ટિંગ
ડાયરેક્ટ કોકરો મારા
ડાયરેક્ટ ગોગળો પકડાશે બુવાજી.
તાને યાર,
મને લાવો લે, આ બાજુ લાવો.
આ દેવસિંહ તો શું કર્યું બુવાજી?
તાને યાર મને તો બહુ બીક લાગે યાર.
દેવસિંહ બીશો નહીં તમે, બુવાજી આવી ગયા છે ડાયરેક્ટ.
ના યાર.
હોકરા લેવા પડશે અમને લાગે.
લેવા પડશે.
અરે યાર, જે કરવું એ કરો યાર.
જે કરવું પણ હવે કમ્પ્લીટ કરો અહીંયા.
ના યાર.
ખર્ચાની ચિંતા ન કરશો.
લાવો પેલી બે હોકરો લાવો પેલા બે.
અરે બુઆજી, આ તો ભેંસો છોડવા જઈએ તો હોકળો નહીં મળે યાર. તમે કોક શાંત પાડો એવું કોક કરો યાર. અરે યાર, અરે યાર, હમણાં
અરે
એને શાંત કરો.
યાર
આ તો હમણાં દેવસી ઉપર ચડી ગયું તું.
તાણે યાર.
ના તો ડબ્બામાં પૂરો હારે ને
ડબ્બામાં પૈસા પૂરી પેલા એમની ડબ્બા ના પુરાય યાર.
ઠંડો કરવું હો.
અલે કરો યાર, આખા તો યાર તમે કોણ છો?
ભુવાજી
કેમ મને પકડ્યો તે બધા?
એટલે બે આટલું બધું તમે કરી ગયા, પેલા ચેલા પર ચડી બે, તમે દેવસી પર ચડી ગયા, પેલા મારા ચેલા
અરે આ મારા યાર ભાઈ બંધ છે, બધા ભાઈ બંધ દેવું પડશે.
ચોથી ભાઈબંધ તમે આગળ જુઓ,
અલ્યા પણ તમે રોનાજી, તમે તો દેવસી
અરે તમે
શાંતિ રાખો.
ઉપર ઘોઘરો પકડો તો યાર.
ઘોઘરું પકડ્યા હતા
અરે આ બોના
આ દેવસી પહાડ નહીં આવતા.
જોડે યાર.
તમે જો તો દેવસી પહાડ આવતા યાર નહીં.
તમને તો હોકરા મીકોન કહેતા હતા.
હા યાર.
મને કેમ મોકલાઈ ગયા તમે વાત?
તમે જો ઝોનમાં ફરવા ગયા હતા,
હમણાં જઈને આ જોનમાં લગ્નમાં તો ઓવે
લગનમાં ગયા હતા, આ તો જંગલમાં લાકડો લેવા ગયા હતા,
આવો દેવસી આવો.
ના યાર, ઉપર બેસી જઈએ.
લાકડોથી તો કોક સીધું ના આયા તા ઘેર પછી.
ના ના ના, બે દેવસી.
ખૂબ આવ્યું હતું.
તું કોક હતું આડી બેરી કોક કરતું તું.
આવી કરી ગઈ. આ તો બેહવું પડશે.
પેલા ચમ ના એ મારા યાર
અરે દેવસી આવો, દેવસી આવો,
એ તમારથી બીવાય ને, તમે માર્યા છે એમને ઉપર ચડી, તમે ગરદન પકડી હતી,
યાર મીએ મારે
અરે તમે દેવસી નું કેવું કર્યું તું? તમે તો ઘોઘરો ટૂંચો કરી દીધો તો યાર.
ગરદન પકડી હતી ગોગળો.
યાર
અમારા ચેલાને પકડી પાડ્યા હતા.
તાળ
બેહો તમે શાંતિ બેહો, પોણી પોણી પીવો, પછી બીજી વાત કરીએ.
મને તો કોઈ
આવો. જે થઈ ગયું બરોબર છે. તમને વરદાર આવ્યો હતો, તમે જોનમાં જ્યાં હતા ને
ચેતન
ઉભા રહ્યો,
કોક ખાડી પહેરીને ભાઈ ફરતી હતી.
લાલ હાડી પહેરી હતી, તો બધા જવાનું છે આપણે.
ઓવા હા
તમે જે ઝોનમાં જ્યાં હતા ને બધાને લઈ જઈને આપણે ને એ ચુલેના વારવાની.
બરોબર,
જે ઝોનમાં જ્યાં હતા ને બધા અંગાથી હજી બરોબર.
વાંધો નહીં.
એમાં તમે પહેલા આવજો, હું વારવા નહીં આવું, હું વારવા નહીં આવું.
ચમ
મારે થોડું કોમ છે, હું કોમથી જવાનું.
તો તમારા કારણે વિધિ કોણ કરશે યાર?
મારો ચેલો છે,
અમે વિધિ કરી નાખશું ભાઈ તમારી કમ્પ્લીટ.
મારો ચેલો કરી દે. મારી તમારો માર નહીં મારા દેવસી, મારો ચેલો છે ને.
દેવસી ના લોચા પડ્યા કે લે?
મને માર પડે યાર.
અરે મારો ચેલો છે ને દેવસી.
બુવાજી જુઓ, બુવાજી આ કોક લોચા લાગે છે.
ઓ ના તો નહીં વળગ્યું નહીં યાર, તમે
મને માર પડે યાર.
મને એવું લાગે કે
તમે જો તો
જોજો યાર.
તમને તો નહીં આવી
ના યાર, મને જબરજસ્ત માર પડે તો ઉપર બેસી જઈએ યાર.
એ બુવાજી તમે તો કરો યાર પાછું.
મારે તમે મને ખોટો બિહાર્યો હોવાનો વળગ્યું લાગે યાર.
એમને ના તું નહીં નાખવું પડે.
આ કોઈ વર્ગ્યું નહીં યાર.
રાખો અને કાલ બધા ભેગા થઈને આવી જાઓ.
દેવસી તમે બેહોશ આટલા બધા પણ તમે
મને યાર મોડે યાર યાર.
તમે જો અરે આવડો મોટો હું બે તમે કા બીવો?
એ હોય વાતો
બુવાજી બધું
અરે યાર,
કરીએ હોય યાર તમે યાર.
મંત્ર મંત્ર પણ બુવાજી મંત્ર કરીને આવશે
આ બધા પધા પૂછજો યાર. હું રોનજી બે જ પાછળ હતા યાર.
એ તો રોનાજી નો પેલો હતો અલગથી મોનસ, એને તમને વાર્યો, બીજી કોઈ જપા નહીં.
કમ્પ્લીટ.
શાંતિ રાખો, કશું નહીં, કશું નહીં.
રોનજી બે ફોન થઈ ગઈ હતી યાર, પણ મોન મોન લાયા હતા યાર.
એ તો થઈ ગયા હતા ને 2 મિનિટ માટે.
અરે યાર આઈ બેહો તમે, હોય બેહો યાર.
અત્યારે જોઈ લો, અત્યારે જો, આવો આવો, આ જો
ના ના બે હું યાર.
નજીક આવો દેવસી,
રોનાજી તમારે આવો.
ના યાર, તો
દેવસી આવો, દેવસી આવો,
અરે આવો ને યાર, આવો
ખબર યાર. ના યાર, તો
દેવસી નજીક આવો,
આવો તમે
ખબર યાર.
અરે નજીક આવો દેવસી, નજીક આવો દેવસી.
આવો
એ વાળે વગાડો.
અરે અરે ભૂવો છે તો
એ યાર, કૂટી નાખે યાર.
અરે આવો, અરે બેહો બેહો યાર, બેહો.
હા, રોનાજી.
બેહો રોણાજી, બેહો, બેહો.
હા, તો બરોબર યાર, રોનાજી કમ્પ્લેટ હોય તો બરોબર.
હું યાર, તમે બીવો યાર, આપણા યાર હું જોડે રહીએ યાર,
ભુવાજી બેઠા તો નું ટેન્શન લો તમે.
ના યાર, ગાલના બાલ લાલ થઈ ગયા મારે તો
તમે યાર.
એ તો રંગ અલગ હતો.
યાર. ગોગડા પર જીવ બેસી તો આ ગોગડો બાળાઈ ગયો તો મારે તો.
બે હારે શાંતિ બે હારે.
તાને જ આવતી.
દેવું રોણાજી, તમે તો ક્યાં ભરી ગયા પાછા?
યાર, હા ભાઈ, લાલ થઈ ગયો મારે તો યાર.
તાણ
યાર, તો મારા મિત્ર યાર.
તમે એ બધા મિત્ર દેખાતા નતા તમને તો.
આની યાર
અરે
જોઈએ, લાલ લાલ ચોર થઈ ગયું યાર.
ગુસ્સો તો નતો બરોબર, પણ અમને ભોન જ ચો હતું તે ખબર હોય.
ના યાર, ખબર
હા યાર,
એ વાત આજે તમારા બોન્ડમાં જ નતા રોણાજી પેલા તો.
તમે ચો
હા, તમારે જે વિધિ કર્યો મારું સારું કરી દે, બધાનું સારું થાય એવું કરી દેજો.
તમારું હારું નહીં થઈ ગયું તારે. આ તમારે જે દેવ છે બેસી ગયા.
હાર તો સારું જ છે. હવ પણ પાછું કાલે કોઈ આવું પાછું ના થાય યાર. આ બધા મારાથી બીવાય છે એમ યાર.
કશું નહીં, મારે કાલે આપડે વારવા જવાનું છે, બધા ભેગા થઈ જશે.
બરોબર, ઓકે.
બસ, બીજું કઈ
કહો ચાલો, આમાં માણસ કમ્પ્લીટ ઘોઘરા જેવા થઈ જાય ને.
થઈ જાય ને ઘોઘરા જેવા જોઈ લો.
અલે અત્યારે તો ઘૂઘરા જેવા લાગી
હા,
નહીં ઘોઘરા જેવા
યાર. પછી રાતે યાર પછી બુહાટો ના મેલી યાર.
કશું કોઈ ના થાય.
મારી મોણી શકો બીક લાગે મને, ડોળા મોડા ફરી જાય એવું લાગે. હા નહીં યાર.
ના યાર, તમે.
ના બી તો હવે યાર કમ્પ્લીટ
હા તો પછી એવું લાગે ને,
હા,
થઈ ગયા યાર.
એવું લાગે ને તો અમારે ચેલા જોડી હે ને એમને કહી દઈએ કે પેલી.
અમરતજીને કહી.